આઈ જાઓ. અરે ભાઈ, એ
બચી ગયો, બચી ગયો, બચી ગયો. બેચી મને મારે નાખો. દાઢી વાળો બહુ માથા ભારે છે મારો.
લે કાળુભા, અરે તમે મરાઈ નાખો તો મોટા ઉપર આયા તા નીકળ ભાગવા માટે, અમે મરાઈ નાખો મને તમે તો.
અરે યાર, લારી વાળા જોડે આવડું મોટું ખંજર હતું, તું મને મરાઈ નાખો યાર.
અરે હું ખંજર હતું યાર, તમે મને મરાઈ નાખો તો આવતા રહેતે.
આવા બધા ધંધા ના કરે તું યાર.
કાળુભા, તમે મને મરાઈ નાખાવો હતી યાર.
અલ્યા, તું મને મરાઈ નાખો યાર. હું
હવે કરવાનું હું એમનું કેજી હટજો ખાલી.
ઓ મારા પાસે એક આઈડિયા હો અને મારે એક ભાઈબંધ હ, હું જેલમાં તો એક એને આપણે ફોન કરીએ, એને આપણે હોપારી આલી દઈએ ઓની લારી વાળાની
ચો હા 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 અને હોપારી ખાવાની.
હોપારી, એટલે મર્ડર કરાવવાનું એનું.
હા હા, એ નોમ હું
કોનું નામ? ભીખો ડોન.
ભીખો ડોન.
હા
કાળુભાઈ, કોઈ ઓળખીતો હોય તો ફોન કરો, પેલા
અરે કરો ફોન કરો ને, પૂરો જ કરવાનો.
હા, મારે એક ભાઈબંધ, ફોન કરવો પડશે એને.
કરો ફોન, મેલવાનો નહીં, પૂરો જ કરવાનો.
મેલવાનો તો નહીં, એને પૂરો પાડી દેવાનો.
સરો બતાવી ગયો. કરો ફોન,
હલો, ભીખો ડોન બોલો? ઓળખી કે નહીં ઓળખતો? કોમ પડી તું યાર. હા, એક ભાઈને આપણે ઉપાડી લેવાનો, મતલબ એનું પૂરો જ કરી દેવાનો.
પૂરું જ કરી નાખવાનું.
હા, ઓલે મને માર ભાઈને બેને ઊભી પૂંછડીએ દોડાઈ ગયો, સરી બતાઈ ગયો હોય યાર. મિલવાનું નહીં હો, પૂરો પાડી દેવાનો. તો પૈસા તો હું કમ્પ્લીટ લઈને જ આવું, તમે અત્યારે આવી જાઓ. કઈ જગ્યાએ આવવાનું? કેટલા પૈસા હતા? પચાસ હજાર? એ હા, રેડો, હું આવું લઈને હાલ જ. એ હા, જાય, પૈસા લેતા તું જલ્દી હેડ, આજ મેલવા નહીં, પૂરો પાડી દેવાનો. જા, પૈસા લેતા ઘરમાં જાય, પચાસ હજાર લેતા, પચાસ હજાર જા.
કેટલા લાવવાના? હાલ જ લાવી દઉં, ઉભા રહો. કેટલા કીધા? પચાસ હજાર કીધા ને?
હા, બોલે, પચાસ હજાર કીધા.
આજ મેલવાન નહીં. લ્યો, હું નહીં આવતો, તમે જઈને લ્યો હો.
હા, એટલે તું કોઈ ઘરે જેમ વાત આવું. ના ભીખા, બોલ.
ઓ કારુબા, બોલો બોલો. ફોન કર,
હા, તારું જ કોમ હતું. હા યાર, હા, મેં જ કર્યો તો.
તમે જ ફોન કર્યો તો? બોલો બોલો, કોણ છે આપણાથી માથા ભારે?
એ તો હું તમને ફોટો ફોટો નો આમાં હ બધું પૈસા આમાં હલ્યો
હા બોલો, કેટલા? હા,
પચાસ હજાર, બે પચીસ પચીસ હજાર નો બંડલ.
એવું છે?
હા હા, એટલા એટલા ના કોઈ એક રૂપિયો ઓછો ના હોય યાર.
કીધા હતા એટલા જ છે ને? તમારું કામ થઈ જાય, ચિંતા ના કરજો.
હા, પૂરો જ પાર દેવાનો એને.
ખાલી ફોટો મને મોકલી દેજો, બરોબર? થઈ જશે કારુબા તમારું કામ, ચિંતા ના કરજો, તમારું કામ થઈ જશે.
આપણું કામ પૂરેપૂરું કમ્પ્લીટ કરી દેજો તમે.
લે દમા પકડ.
હા
હું કોણ? ભીખો ડોન, કાપુ ભલભલાના કોણ?
હા, હેડો તાન, બરોબર, કોમ પૂરું કરી દેજો આપણું તાન.
ચલ દમા. હા હા, થઈ જશે.
હું કરી ધમાઈ યાર, તમ બંધ થઈ ગયું, ચાલુ થતું નહીં.
આ થઈ ગયું થઈ ગયું યાર, ઇજ્જત ના જાય આપણી. ચાલુ થઈ ગયું તમતાર.
અરે પચાસ હજાર લીધા યાર, હાલ સર્વિસ કરાવી દે. ચાલ કારુબા જોડે લેતા આવીએ.
હા, કરાવી દઈએ હાલત સર્વિસ.
આપણે હોપારી લીધી, આપણે બતાવવાનું.
એ ખાલી થઈ ગયું, ખાલી ખાલી થઈ ગયું, ખાલી એ ખાલી થઈ ગયું, ખાલી એ ખાલી ખાલી માલ થઈ ગયો, ખાલી માલ થઈ ગયો, ખાલી ખાલી.
જુઓ, સાયકલ આવે તો સારું. આ કાકા, સાયકલ આવે! એ, કાકા, સાયકલ આવે! કાકા, સાયકલ માર્યું. એ! કાકા, સાયકલ આવ્યો. લઈ ગયો લે.
કાલથી નિહાળ જતો રહેજે બેટા, હો હો ને, ચાલશે ને મારી?
એ હા, સારું ચાલશે.
હા, રેડો તાર હો. અને બાઈક ચડ્યો હાથવીને ચલાવવાની ગોમમાં બેટા, બસ બસ, બાઈક બાઈક વાળો હાથ બરો બેટા.
હા
હવે ફેરો મોજ કરો બેટા હો.
યાર.
માલ લેવા જવું પડશે બેટા. હું માલ લઈને આવ્યો, સાયકલ તો છે બેટા.
કાકા, એ તો આપણે કાલ નવી લાવ્યા હતા ને, એટલે શોરૂમમાં મેલી દીધી.
હા હા બેટો, સારું, મારો છોકરો ડાયો કે બેટા. અરે બેટા, મેલ દેજે હાચી રહો, કોઈ કોઈ હાલવા નહીં બેટા હો.
હા કાકા, હા.
હું આવું માલ લઈને ને.
એ હા.
એ ફરવાના ફરવાના બજારમાં તો ચાલવાના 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 બજારમાં ચાલવાના. એ ફ્રૂટો શાક ચાલવાના ચાલવાના, કેળો વેચીને ચાલીશું બજારમાં. એ ફરવાના ફરવાના.
તમા ઉભરા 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 આપો. જે કાળુ ભાઈ આપણને હોપારી આપી હતી તે જ છે આર્યો માણસ. એ ડોહા બોરે
એ તને મોન આલો હે? હાલ મારા ઢેતર જોડે પાછું મોન આલી તું મન.
એનું મોન, હું કોણ? ભીખો ડોન, પર ભલાના કાપુ કોણ?
હલો ડોન.
તું કોણ?
અરે મારા મારા ઢેતન જેવડો ઈન પાવ દાદાગીરી કરી હે
એ ડોહા, ડોનો માર ડોનો બધા નહીં બોલવાનું તમાર.
તમે? એટલે બે બે ડોન જોઈ.
હા, એમનો ડાબો હાથ છું હું.
વાહ ભાઈ વાહ, તમારી તો મોજ છે ભાઈ. આ ચશ્મા બસમાં ચોક ઉતારી લે હા, અને થોડા મોડા ધપી દો અને કોકને મોન હાલતા શીખો. આવા સંસ્કાર આલે તમારા બાપને. બોલ, તમે ડોન છો એમ?
ડોન સો અમારા આર્યા છે.
હા તારી, હા તારી ડોન એમ.
હું એમનો ડાબો હાથ છું. હા હા, ડાબો હાથ છું હું એમનો.
એનો હમણાં એક લાકડી મેલે તો એક લાકડી લોબો થઈ ગઈ એના ચશ્મા બસમાં લેવાય નહીં ઉભું રે.
ઓવા આજ આ જુંદી કોઈને હાથ નહીં ઉપાડ્યો.
અને આ ચોટી ને પસલીને કાચથી કાપી લઈએ. તું સમજી હું?
આ ચોટી તો ખાનદાની હે, કદી નેચી નહીં નમી, નેચી નહીં નમી કદી ચોટી આપડી.
હા, સમજી હું તું? હા, તું સમજી હું? હા, સમજી હેનો? હું સમજી લે? હે, દાદાગીરી.
તમે એવું સમજો ખુદ ને દાદાગીરી.
પેલા કાળા ચશ્મા વાળો તો નાસ્તા નહીં આવે ભાઈ, એના હું ભાઈ દાદાગીરી કરી છે.
ડોન છે રે અમારા, ડોન ડોન છે રે ચમ ડોન છે.
ડોન છે, ડોન છે, ડોન છે. હા, ડોન ચોનો ડોન છે રે?
ઓ ઓ ડોન છે.
હા, ચોનો ડોન છે રે? હા, ઉપડવાનું કર, ઉપડવાનું ના નાસ્તા નહીં આવે.
હા, અમારા અમારા બોસ અમારા બોસ છે રે, અમારા બોસ
ઉભો રે, ઉભો રે, ઉભો રે. ઉપર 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 હેડવાનું કર, હેડવાનું કર.
ઉપર એટલા. હા,
દાદા ડોન થઈ ગયા હે. કયો તો ભીખલો ડોન?
મો ભીખલો ડોન મો.
હા, તારી ભીખો ડોન.
હા હા,
મારા જેવો કાળા લુસવા કાળી ટોપી કયો પછોડી નાખે સોના મોના ધપી દો.
ના ના, કોઈ પેદા નથી તું વસોડાનું
એક તો નાથો, એમાં તારો વારો આવ્યો છે.
તો ના હોય બીજા.
હા, શું તારે?
હા,
હા, શું બોલ? હા, બોલ બોલ, શું હતું બોલ? હા, બોલ બોલ બોલ.
લે લે ધમા, એ ધમા બતાય, એ ધમા, એ ધમા, ધમા જલ્દી, ધમા ધમા, એ ધમા, આય આય જલ્દી.
હા, બોલ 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 બોલ. કમલો નહીં આવે, કમલો નહીં આવે. આ તારું મોત છે. હા, બોલ. આમ ભાઈ
નહીં બોલું, નહીં બોલું કાકા, નહીં બોલું કાકા, નહીં બોલું,
દાદાગીરી કરશો? હા, અગડે અગડે અગડે
અલે અલે અલે
નહીં બોલું, નહીં બોલું, નહીં બોલું કાકા, નહીં બોલું.
અગડે દાદાગીરી કરશે રે. હા, પા કઈ ભીખો ડોન, ભીખો ડોન આવે તો ના ડોન હતા રે.
અને શું હતું આ બધું?
દાદાગીરી, ફૂલ દાદાગીરી.
વાય વાય, ક્યાં ગામનો એ તું?
નહીં કાકા, મને તો હોપારી આલવામાં આવી હતી. હા, હું તો બારનું છું, બહુ આખારો.
હા, તું તો ભીખો ડોન.
હા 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 હા, એ
હા, પેલો સાબરમતીમાં ત્રણ વર્ષ કાઢીને આવ્યો એ જ. બરાબર. તે શું હતું?
એકી લાકડી બોડું ફોડી નાખ્યું.
બોલો હવે,
પા ડોન કઈ ડોન
તમારો મેટર શું હતો બેનો?
ઉપાડી નહીં આવડા હી બેગ દેવડાય.
તમને કને ઉપાધિ આપી?
મને તો એક મારા મિત્રએ આપી દે, જૂનો મિત્ર હતો એને, એ હતો કારુબા કરીને મારો.
હા, કયો હતો? હા, તો કારુબાને બોલાવો,
હમ હા, હાલ જ બોલાવું ફોન કરીને એમના.
બોલાવો કારુબા. પેલા બે ચાર ભાઈ, બે ભાઈ હોય એ જ ને, એ બેને બોલાવો, બોલાવો.
હા, એ બે જ એમને હાલ જ હું બોલાવ અહીંયા, બધી મેટર સોલ્વ થઈ જશે બધી.
આ ઢેસણ તોડવાના એમના
એ આ લઈ લે. પછી
હા કારુબા, હવે આવો પેલા આપણે ચોતર મેટર સોલ્વ કરવાની છે, તમે હોપારી આપી દીધી.
કોઈ દાડો ઉપાડી ના લે. પા કઈ માલ માથે મોહબ્બત. વાહ ભાઈ વાહ, તમારો માલ માથે મોહબ્બત હું કાઢું આજ.
હો, અત્યારે હાલ જ આવો, બે તો ભાઈ બે જ આવજો બંને.
હા, દાદાગીરી દાદાગીરી તો જોવો આપની, દાદાગીરી તો જોવો.
એમની દાદાગીરી કાઢીએ આ બાજુ એકવાર.
કઈ
ફોન આવ્યો તો પેલો અમનો?
ઓ ભીખાનો ફોન આવ્યો તો મને લાગે પતાઈ દીધો છે, ખતમ કરી નાખ્યો.
પેલા પતાઈ દીધો છે.
હા હા, નહીં મેલ્યો લારી વાળાને તો.
હા, લેડો
અલે આ લારી વાળો તો કોઈ હોમો જ ઊભો છે.
હા, આયા કારુબા અને બે ચાર. આ બાજુ આવો, આ બાજુ આવો.
એટલે ચમ જીવતા આવ્યા, ચમ પતાયા નહીં?
અરે બાપા, તો બહુ માથા ભારે કારુબા, મારાથી કોમ નહીં થાય.
પચાસ હજાર આલે. હા, આવું ના ચાલે યાર,
એ તમે તમારા પચાસ હજાર પાછા લઈ જજો, પણ મારાથી આ કામ નહીં થાય. આ તો બહુ માથા ભારે કાકા છે.
અને
બે લાફા મેલી ગયા હે યાર.
આવું થોડું ચાલતું છે યાર. પૈસા લઈને તું આવું કરી શું ભીખા?
ના ના, હું તમારા પૈસા પાછા આપી દઈશ.
અને હમણાં પેલી ઉપાડી કોને આપી હતી?
અમે અમે જ આલી હતી.
મેં આપી હતી.
કેમ આપી હતી?
અરે પણ પૂરી વાત, એટલે પૂરી વાત તો વાપરો પણ પૂરી.
કેમ આપી હતી? આવો આવા બાદ કેમ આપી હતી બોલો?
એટલે પણ પૂરી વાત તો વાપરો. અમે બે લાફા મેલી ગયા તા યાર, બે લાફા મેલી ગયા તા એટલે
હા, બોલો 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 બોલો, કેમ આપી હતી?
બે લાફા મેલ્યા તા અમોન.
હવે આપશો કદી?
ચક્કુ બતાવી તું, ચક્કુ.
ચક્કુ બતાવી દઉં તમે?
પેલા બધા પણ દાદાગીરી કરતા હતા તે દાદાગીરી.
હા, કેમ દાદાગીરી કરી હતી?
હું નતો, હું નતો.
હા તે હવે નહીં કરીએ.
હવે કરશો કે નહીં કરો એમ કયો પેલા.
હું
દાદાગીરી કરશો હવે
તો એમને
ના ના, અમે નહીં કરીએ, અમે નહીં કરીએ.
આજ પછી? તમે કોઈને ઉપાડી આપશો?
હું નહીં કરું, હું નહીં કરું, નહીં કરું.
હવે કોઈને ઉપાડી આપશો તો કોકના જીવની જોખમ.
આ આ આ કાર્યો ને આ કાર્યો ધોડીને આવ્યો તો આ કાર્યો આ કાર્યો ધોડીને આવ્યો તો આ બે ત્રણ વાતે આ
હા
હા, મને મને કીધું તું, મને મારા ભાઈએ.
કાર્યો ધોડીને આવ્યો તો.
હા, બધું પતી ગયું, સુખ શાંતિ બરોબર. હવાના ઘેર જો અને વેરાઈ જો હાલો.
હું કોણ? ભીખો ડોન, ભલભલાના કાપુ કાન. અને નહીં, હવે આવા કામ નહીં કરું. ઘરે જઈને પડી ભેંસોડા ચાન.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.